આખરે કોંગ્રેસે ગુજરાતમાં નવા પ્રમુખની પસંદગી કરી લીધી છે. એ જ રીતે વિપક્ષના નેતા તરીકે પણ પસંદગી કરી છે. અમિત ચાવડાને ફરી પ્રમુખ બનાવાયા છે અને તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવાયા છે. ઓબીસી અને આદિવાસી વોટ બેંકને નજરમાં રાખી અને આ નિર્ણયો થયા હોય એવું સમજવામાં આવે છે. પણ આ પસંદગી પછી 2027માં કોંગ્રેસ કેટલી મજબૂત બનીને ઉભરી આવશે એનો એ જે સવાલ છે એનો જવાબ હજુ પણ મળતો નથી. આ વિશે આજે વાત કરવી છે, પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. અમિત ચાવડા ફરી પ્રમુખ બને છે તો એ શું કોંગ્રેસ માટે સંજીવની સાબિત થશે ખરા? પ્રશ્ન નંબર 1. વિપક્ષમાં તુષાર ચૌધરીને નેતા બનાવાયા છે વિપક્ષના, તો શું એ વિપક્ષના નેતા તરીકે ધારાસભા ગજવી શકશે? આ બીજો પ્રશ્ન છે. અને આ સાથે કેટલાક પ્રશ્નો જોડાયેલા છે. એમાં મુખ્ય પ્રશ્ન એ છે કે 2027માં વિધાનસભાની ચૂંટણી છે, એમાં કોંગ્રેસ અત્યારે જે 12 પહોંચી ગઈ છે, 12નું સંખ્યાબળ છે, એ કેટલું ઉપર આવશે? ભાજપની 30 વર્ષની સત્તાનો સિલસિલો એ કેટલી હદે તોડી શકશે? અને આપની જે હાજરી વર્તાય છે ગુજરાતમાં, એ સામે એ કઈ રીતે પોતાનો વ્યૂ ઘડશે? આવા ઘણા બધા પ્રશ્નો છે અને એના જવાબો જલ્દી મળે એવું લાગતું નથી. ગુજરાત કોંગ્રેસની ખબર નહીં સ્થિતિ, નેશનલ કોંગ્રેસ એટલે કે રાષ્ટ્રીય કક્ષાએ જે કોંગ્રેસની સ્થિતિ છે એનાથી તો ઘણી બધી ખરાબ છે. છેલ્લા 30 વર્ષથી ભાજપ શાસન કરે છે આપણે જાણીએ છીએ, અને શાસન કંઈ બહુ સરસ રીતે ચાલે છે એવું પણ નથી, પણ આમ છતાં સતત ભાજપ વિજયી થતો આવ્યો છે અને છેલ્લે તો 156 બેઠકો મળી અને પછી પાછી 5 વધારે બેઠકો મળી. એટલે આ રીતે વિક્રમી સપાટીએ ભાજપનું સંખ્યાબળ છે, એને તોડવું બહુ આસાન નથી, કારણ કે 60% જેવો એમનો વોટ શેર ગુજરાતમાં છે. બહુ ઓછા રાજ્યોમાં ભાજપનો આટલો મોટો વોટ શેર છે. એટલે કોંગ્રેસ કોને પ્રમુખ તરીકે પસંદગી કરે છે એના ઉપર બધાની નજર હતી અને અમિત ચાવડાની પસંદગી થઈ છે. 24 એપ્રિલ 1976ના જન્મ થયો છે એમનો આણંદમાં, અને એ કેટલા વર્ષના છે તમે સમજી શકો છો.
કેમિકલ એન્જિનિયર થયેલા છે અને એનએસયુઆઈથી એમની જાહેર જીવનની કારકિર્દી શરૂ થઈ અને ધીરે ધીરે આગળ વધતા ગયા. 2004 અને 2007માં એ બોરસદથી વિધાનસભામાં ચૂંટાયા છે. 2012, 17 અને 22 આંકલાવથી ચૂંટાયા છે. એટલે 5 વખતથી ધારાસભ્ય છે, એટલે મજબૂત એમના વિસ્તારમાં તો એ બહુ મજબૂત છે, બહુ સમજી શકાય એમ છે. અને 2018થી 21 સુધી એ પ્રમુખ પણ રહી ચૂક્યા છે ગુજરાત કોંગ્રેસના. એ પછી પ્રમુખો બદલાય અને છેલ્લે શક્તિસિંહ ગોહિલ પ્રમુખ બન્યા, પણ કડી અને વિસાવદરની બેઠક ગુમાવ્યા પછી શક્તિસિંહે રાજીનામું આપ્યું અને હવે ફરી અમિત ચાવડાની પસંદગી થઈ છે. કોંગ્રેસે કોઈ જોખમ લીધું નથી. જોખમ લેવું એ કોંગ્રેસનો સ્વભાવ નથી એવું હવે લાગી રહ્યું છે, કારણ કે ટીના ફેક્ટર એટલે there is no alternative એવું જે કહેવામાં આવે છે, નો ઓલ્ટરનેટિવ, એ કોંગ્રેસે એ નીતિને પકડી રાખી છે અને અનુભવી લોકોની પસંદગી કરવાનું નક્કી કર્યું છે. ગુજરાતમાં છેલ્લે રાજીવ ગાંધી આવેલા ને ત્યારે ઘણી બધી વાતો કરેલી. મેં એને કડવા પ્રવચન એવું કહેલું, કારણ કે એમણે લગ્નના ઘોડા, રેસના ઘોડા ને છેલ્લે લંગડા ઘોડાની વાત કરી હતી. પણ એ જો ત્રણેય તમે ક્રમમાં સાથે મૂકીને જુઓ તો આ પસંદગીમાં કંઈ નવું કરી નાખ્યું છે એવું નથી લાગતું. તમે ભાજપને કોંગ્રેસમાં આ બહુ મોટો તફાવત છે. તમે અત્યારે ભાજપના શાસિત જેટલા રાજ્યો છે એના મુખ્યમંત્રીઓની ઉંમર તમે જોઈ લો અને પછી એની સરેરાશ કાઢશો ને એટલે 50 આસપાસ આવશે. તમે જોજો કે એ પ્રયોગો કર્યા કરે છે. વિજય રૂપાણીનું આખું મંત્રીમંડળ બદલી નાખ્યું. આવું બહુ ઓછું બને છે રાજકારણ. રાષ્ટ્રીય કક્ષાએ પણ યુવા નેતૃત્વને તક મળ્યા કરે છે. એ પછી અમિત શાહ હોય, નડ્ડા હોય અને અગાઉ વાજપેયીને અડવાણીના યુગમાં પ્રમોદ મહાજન, અરુણ જેટલી, આવા બધા જે નેતાઓની આખી એક કરોડ, એટલે એ પ્રયોગો કરે છે, યુવા નેતૃત્વને આગળ કરે છે. હા, બાકી નેપોટિઝમ ભાજપમાં પણ એટલું જ છે, એમ દીકરાઓ ભત્રીજાઓ, પણ જે રીતે કોંગ્રેસ નેપોટિઝમને મહત્વ આપે છે એ રીતે ભાજપ નથી મહત્વ આપતું. આટલો ફરક છે. કારણ કે અમિત શાહ, અમિત ચાવડા એનું બેકગ્રાઉન્ડ છે એ રાજકારણનું છે, કારણ કે એમના દાદા ઈશ્વરભાઈ ચાવડા બહુ મોટું નામ હતું એ વખતે કોંગ્રેસમાં અને સાંસદ પણ રહી ચૂક્યા હતા ને માધવસિંહ સોલંકીના સસરા થાય. આ એટલે ભરતસિંહ સોલંકી જે માધવસિંહના પુત્ર છે, એટલે એ બંને એને અમિતભાઈ એ કઝિન બ્રધર થાય. આ જ રીતે તમે તુષાર ચૌધરીની જો વાત કરો તો 1965માં એમનો જન્મ છે, એટલે અમિતભાઈ કરતાં પણ એ મોટા છે. અને અમરસિંહ ચૌધરી, જેમણે બહુ સારું શાસન ગુજરાતને આપેલું દુષ્કાળના વર્ષોમાં, એટલે એ રીતે એ પણ રાજકીય વારસદાર છે. 2002 અને 2022માં એ ખેડ બ્રહ્મા બેઠક ઉપર ચૂંટાયેલા, વિપક્ષના નેતા પણ બનેલા એકવાર. પણ લોકસભામાં એ 2004માં માંડવીથી ચૂંટાયા અને 9માં બારડોલીથી ચૂંટાયા. અને મહત્વની વાત એ છે કે 2009થી 2012 સુધી કેન્દ્રીય મંત્રી પણ રહ્યા, જુદા જુદા ખાતાઓમાં એમણે કામ કર્યું અને એ આદિવાસી સમાજમાંથી આવે છે. એટલે આ પસંદગી જરાય જોખમી નથી. જે લોકો રાજકીય બેકગ્રાઉન્ડ, રાજકીય વારસો ધરાવે છે, વર્ષોથી આ રાજકારણમાં છે, એમની જ પસંદગી થઈ છે, કોઈ જોખમ લેવામાં આવ્યું નથી. થવું જોઈતું તો એવું કે આખા ગુજરાતમાં સર્વમાન્ય ચહેરો હોય એવો શોધી અને તમે એની પસંદગી કરો, પણ કમનસીબે કોંગ્રેસમાં એવો કોઈ ચહેરો નથી. આ બહુ મોટી ગુજરાત કોંગ્રેસની કમનસીબી છે. બીજી બાજુ એ નવા નેતૃત્વને આગળ નથી કરતું. જેમ હાર્દિકને કાર્યકારી પ્રમુખ બનાવ્યા અને સૌથી નાની ઉંમરના કાર્યકારી પ્રમુખ હતા, પછી હાર્દિક ભાજપમાં ગયા અને ધારાસભામાં ચૂંટાયા એ અલગ વાત છે, પણ ત્યારે એક એવો પ્રયોગ થયો, પણ અત્યારે પણ એવો થવો જોઈતો હતો. અને અનુભવીની જો વાત કરતા હો તો લાલજીભાઈ દેસાઈ પણ હતું, ગેનીબેન ઠાકોરનું નામ પણ હતું. અને જો યુવા નેતૃત્વની તમે વાત કરો તો પરેશ ધાનાણીથી માંડી જિજ્ઞેશ મેવાણી સુધી તમે ના નામ કન્સિડર કરી શકો. જિજ્ઞેશ મેવાણી રાજકીય રીતે બહુ સક્રિય છે અને કોઈ પણ મુદ્દાની રજૂઆત બહુ અસરકારક રીતે કરે છે, જાહેરમાં પણ કરે છે અને ધારાસભાના મંચ પર પણ કરે છે. તો એને કેમ પ્રમુખ સુધી નહીં લઈ જવાયા? હવે એમ કહે છે કે કોંગ્રેસ એને કારોબારીમાં સમાવિષ્ટ કરશે, બીજા લોકોને પણ કરશે જેના નામો ચર્ચામાં સતત રહ્યા હતા. પણ મને એવું લાગે છે કે ઓબીસી અને આદિવાસી જે કોંગ્રેસની વોટ બેંક વર્ષો સુધી રહી છે, એમાં ભાજપે ક્યારના ગાબડા પાડી દીધા. તમે જુઓ, શરૂઆત ક્યાંથી થઈ કે પટેલો જે કોંગ્રેસ તરફે હતા એ ધીરે ધીરે સરકીને ભાજપ તરફ ગયા, એટલે એ વોટ બેંક તૂટી. બીજો સૌથી મોટું ગાબડું જે છે કોંગ્રેસની વોટ બેંક એ ઓબીસી. ઓબીસી છે કોંગ્રેસને મદદ કરતી આવી હતી, પણ આ કરિશ્મો નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં કરી બતાવ્યો. એમણે જોયું કે ઓબીસીના મત 40% જેવા છે, પટેલોના મત તો 12% છે. પટેલો વર્ચસ્વ સમાજ ઉપર ધરાવે છે એ પાછો જુદો, એટલે પટેલોનું મહત્વ રાજકારણમાં વધુ રહ્યું છે. પણ ઓબીસીને એવું રિયલાઇઝ કરાવવું કે તમારી શક્તિ વસ્તીની દ્રષ્ટિએ વધારે છે ને તમારે રાજકારણમાં વધારે સક્રિયતાથી આવવું જોઈએ, એવું જો કોઈએ ગળે ઉતરાવ્યું હોય તો એ નરેન્દ્રભાઈ મોદી છે. અને એમને પોતે પણ ઓબીસી સમાજમાંથી આવે છે, એટલે એમણે ઓબીસીને મહત્વ આપ્યું ને પછી એણે દિલ્હી જઈને આખા દેશમાં ઓબીસી વાળું ફેક્ટર છે, કારણ કે આખા દેશની જો તમે ગણતરી કરીએ તો ગુજરાત કરતાં પણ એનો વોટ શેર વધી જાય છે. ઘણી બધી નિમણૂકો એવી રીતે થઈ છે, એમાં આપણે અત્યારે જવું નથી, પણ આ સૌથી મોટો ધક્કો કોંગ્રેસને ગુજરાતમાં હતો. અને ત્રીજું કે આદિવાસી સમાજમાં કોંગ્રેસની વોટ બેંક એકદમ અકબંધ રહેતી, એમાં પણ ભાજપે ગાબડું પાડ્યું. આદિવાસીઓના વિકાસ માટે ઘણી બધી યોજનાઓ જાહેર કરી અને એ કારણે આદિવાસી વિસ્તારમાં પણ કોંગ્રેસને નુકસાન થયું. અને છેલ્લે જે બાકી હતું એ આપે નુકસાન કર્યું. ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાંથી જ આવે છે અને એ ધારાસભ્ય છે, બહુ બોલકા છે, બહુ આક્રમક છે. હમણાં જ જે ઘટના બની એમાં એમને જેલમાં પણ જવું પડ્યું. એટલે દરેક રીતે જે ગાબડા પડેલા છે, પટેલ, ઓબીસી અને આદિવાસી, એમાં ક્યાંય એની પૂર્તિ કરવી એવા હિસાબ કિતાબથી મને લાગે છે આ બે પસંદગી થઈ છે. પટેલની પસંદગી નથી થઈ. હવેની બીજા જે હોદ્દાઓ છે, કાર્યકારી પ્રમુખના કે બીજા પક્ષના હોદ્દાઓમાં પટેલોનો સમાવેશ થાય એવું શક્ય છે, પણ આનાથી પટેલોમાં સારો મેસેજ ગયો નથી. આપણે જ્ઞાતિવાદને કોઈ પ્રોત્સાહન આપવાની વાત નથી, પણ જ્યારે સમીકરણો મૂકવામાં આવે ત્યારે આ બધા ફેક્ટરો જોવામાં આવે છે અને દરેક રાજકીય પક્ષ દરેક બેઠકનું જ્ઞાતિનું ગણિત કઈ રીતે છે એ રીતે જ આગળ વધે છે, એ જ રીતે ઉમેદવારની પસંદગી કરતા હોય છે. હવે સવાલ એ છે કે 30 વર્ષથી ભાજપ સત્તા પર છે અને છેલ્લે આપે 12 એટલે 13% જેટલો વોટ શેર મેળવ્યો છે છેલ્લી ચૂંટણીમાં અને 5 બેઠક મેળવી છે. વિસાવદરની બેઠક પર બહુ સરસ રીતે ગોપાલ ઇટાલિયા જીત્યા છે. તમે જુઓ, આપમાં આવા યુવા ચહેરાઓનું પ્રમાણ બહુ વધારે છે, ગોપાલ ઇટાલિયાથી ચૈતર વસાવા સુધી. અને જો આપ ગઈ ચૂંટણીમાં ન હોત તો કોંગ્રેસને 55થી વધારે બેઠક મળી હોત. તમે જો પરિણામોનો હિસાબ કિતાબ, આપણે ઘણીવાર આ વાતો થઈ છે, કરી હોત, કારણ કે કેટલીય સીટોમાં આપ છે બીજા નંબરે રહી છે ભાજપ પછી, એટલે એ સીધું કોંગ્રેસને નુકસાન હતું.
એટલે આ રીતે તમે જુઓ તો આ સૌથી મોટો ઇસ્યુ વોટ બેંક કોંગ્રેસની તૂટી છે. બીજા કેટલાક ઇસ્યુ છે, ભંડોળનો અભાવ, એટલે કાવડિયા કોંગ્રેસ પાસે બહુ નથી, ભાજપની સરખામણીએ તો કાંઈ ન કહેવાય એવી ખરાબ સ્થિતિ છે ને. હવે તમને કોઈ ઉદ્યોગપતિ કે એ લોકો જલ્દી મદદ ન પણ કરે, કારણ કે દૂર દૂર સુધી કોંગ્રેસ ફરી સત્તામાં આવે એવું એ લોકોને દેખાતું નથી, જણાતું નથી. બીજું કે શહેરોમાં જે ભાજપનો હોલ્ડ છે એ મજબૂત થતો જાય છે. મહાપાલિકા હોય, નગરપાલિકા હોય, બધામાં ભાજપ છવાયેલો છે. એટલે શહેરમાં જે નબળાઈ છે એમાં કોંગ્રેસની સ્થિતિ બહુ કાંઈ સારી થઈ હોય એવું જરાય જણાતું નથી. અને જમીન સ્તરે બૂથ લેવલ સુધીની જે મેનેજમેન્ટની વાત છે, જે ભાજપ કરી શકે છે પેજ પ્રમુખો બનાવીને, એ કોંગ્રેસમાં નથી. ખબર નહીં આ કોંગ્રેસ આ દિશામાં કેમ કામ નથી કરતી, એ સમજની પરે છે. અને જ્યાં સુધી એ મેનેજમેન્ટ એ ન કરે ત્યાં સુધી ભાજપને હરાવવો મુશ્કેલ છે. આ બહુ સ્પષ્ટ વાત છે. ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં જે રીતે કામ કર્યું એટલે ભાજપને હરાવી શકે. બીજા ઘણા બધા ફેક્ટર છે, એમને ભાજપના જ મિત્રોએ કેટલાકે મદદ કરી, એમાં ઘણા બધા નામ આપણે એમના વિડીયોમાં એ વાત પણ કરી હતી. પણ કડીમાં આ બહુ ખરાબ રીતે હાર્યો હતો, એ પણ તમારે નોંધ લેવી પડે. એટલે આજે સૌથી મહત્વનો મુદ્દો છે કે 30 વર્ષથી તમારી પાસે સત્તા નથી, એટલે તમારા કાર્યકરો નિરાશ છે ને હતાશ છે. એમનામાં ઉત્સાહનું દિવેલ પૂરવું એ બહુ મોટો પડકાર છે. એ અમિતભાઈ અને તુષારભાઈ બંને માટે બહુ મોટો પડકાર છે. અને તમે જુઓ કે સતત કોંગ્રેસ તૂટતી જાય છે, તૂટતી જાય છે. પછી એ 2022ની ચૂંટણી હોય ને એ પહેલાંની વાત હોય તો સતત તૂટતી આવી છે. 17 બેઠકો મળી 2022માં, તો પાછું એમાં પણ ગાબડા પડ્યા ને કેટલાક લોકો ગયા, તો આજે 12નું સંખ્યાબળ થઈ ગયું તમારું. 12નું સૌથી જૂનો ભારતનો આ પક્ષ છે અને વર્ષો સુધી એણે આ દેશમાં, ગુજરાતમાં, બીજા રાજ્યોમાં શાસન કર્યું છે. આ સૌથી મહત્વનો મુદ્દો છે. અને એટલે જે રાહુલ ગાંધીએ અહીંયા આવીને વાત કરી હતી કે રેસના ઘોડા ને લગ્નના ઘોડા, આ બહુ સમજવા જેવી વાત હતી. અને છેડે એમને લંગડા ઘોડાની વાત કરી, એને અમે કાઢી મૂકશું. પણ લાગતું નથી એવું કાંઈ કોઈ પગલાં લેવાયા હોય. તમે જો અમરીશ ડેરથી માંડી અર્જુન મોઢવાડિયા સુધીના નેતાઓને સાચવી ન શકો તો તમારો પક્ષ કદી પણ જીતી ન શકે, કદી પણ પાછો બેઠો ન શકે. બાકી ગુજરાતના ભાજપના શાસનમાં ઘણી બધી નબળાઈઓ છે. આ વર્ષા ઋતુમાં જે કાંઈ બન્યું છે, રસ્તા તૂટવાઓ, પુલ તૂટવાથી માંડી અનેક સમસ્યાઓ છે. આજે રાજકોટ જેતપુરનો હાઈવે હોય કે રાજકોટ અમદાવાદનો હાઈવે હોય, એટલી બધી ખરાબ હાલત છે, લોકો ત્રાસી ગયા છે.
અને એક પછી એક કૌભાંડો આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. આમ છતાં કોંગ્રેસ આ બધા પ્રશ્નોને અસરકારક રીતે જાહેરમાં લોકો સુધી, શેરીઓ સુધી લઈ જવામાં નિષ્ફળ રહે છે. આંતરિક એકતાનો એટલો બધો અભાવ છે કે કોઈ મુદ્દાઓ ખાલી અખબારોમાં, મીડિયામાં નામ આવે એટલા પૂરતું જ આંદોલન થાય છે, પછી બધું ઠરીને ઠામ ઠીકરું થઈ જાય છે. આ સમસ્યા છે, દરેક જગ્યાએ આ તકલીફ છે. અને જે વફાદાર છે, જે વર્ષોથી કોંગ્રેસમાં રહે છે, કોંગ્રેસને ચાહે છે, એના માટે કોંગ્રેસે શું કર્યું? આ સૌથી મહત્વનો સવાલ. જેમ અત્યારે ભાજપમાં આવો પ્રશ્ન પૂછાય છે, એવો પ્રશ્ન કોંગ્રેસમાં ઘણા વર્ષોથી પૂછાઈ રહ્યો છે. આ બધી વાત સમજવી પડશે અને બધાને આ ખબર છે, પણ કંઈ થતું નથી. અને ખાટલે મોટી ખોડ એ છે કે સર્વમાન્ય ચહેરો કોંગ્રેસ પાસે નથી અને કોંગ્રેસ કોઈ પ્રયોગનું જોખમ લેવા તૈયાર નથી. આ બે મુદ્દાઓના કારણે કોંગ્રેસ નબળી પડતી જાય છે અને 2027માં પણ અમિત ચાવડા કે તુષાર ચૌધરી કોઈ મોટો ચમત્કાર કરી બતાવે એવું અત્યારે લાગતું નથી. હજી એક દોઢ વર્ષનો સમય છે અને એમાં કાંઈ કોંગ્રેસ સરસ રીતે પક્ષને મજબૂતી આપે, કાર્યકરોનો ઉત્સાહ વધારે, એમાં જોમ પૂરે, જુસ્સો પૂરે, તો ચિત્ર થોડું ઘણું બદલાઈ શકે છે. એટલે ઘણા બધા પ્રશ્નાર્થો છે અને એના ગળે ઉતરે એવા જવાબો હજી મળવા બાકી છે. કોંગ્રેસે ઘણી બધી મહેનત કરવી પડે છે, કશું અશક્ય નથી હોતું. ભાજપ પણ 2થી 302 સુધી પહોંચેલું, ભલે અત્યારે 240 છે, પણ એ લાંબો સ્પાન હતો અને કોંગ્રેસ 60, 50, 60 વર્ષ સુધી શાસનમાં રહી અને પછી જે રીતે નીચે પડી છે, હવે એને ઊભું શાહમૃગની જેમ એને ઊભું થવું પડે એમ છે. એની માટે તળિયા ઝાટક ફેરફારો કરવા પડે એમ છે. રાહુલ ગાંધી વાતો ઘણી કરે છે, પણ વાસ્તવિકતામાં એવા પગલાઓ લેવાય છે એવું જણાતું નથી અને ગુજરાતમાં આ બે પસંદગીઓમાં પણ એવું જ લાગી રહ્યું છે. આભાર, ફરીથી મળીશું.